રામ રામ, હું ખેડૂતપુત્ર ધર્મેશ ઠેસિયા, ફાઉન્ડર VTC Naturals. મિત્રો, આજથી દસેક વર્ષ પહેલા મને મારા પિતાજી તેમજ મારા વડીલો દ્વારા એવી પ્રેરણા આપવામાં આવી કે આપણે આપણા જ ખેતરમાં તેમજ અન્ય ખેડૂત ભાઈઓના ખેતરમાં પેસ્ટિસાઇડના ઉપયોગ વગર જીવીસ મગફળીનું ઉત્પાદન કરી અને જે મગફળી તૈયાર થાય તેમની ઘાણી કરી જે તેલ બને તેમને લોકો સુધી પહોંચાડવાનું શરૂ કર. તો મેં આ પ્રેરણા લઈ અમુક વર્ષો સુધી આવી રીતના મગફળીનું ઉત્પાદન કરી અને 2019માં મેં મારા જ ખેતરમાં નેચરલ પ્રોસેસ દ્વારા ઘાણીનું સિંગતેલ બનાવવાનું શરૂ કર્યું. હવે આ નેચરલ પ્રોસેસ એટલે શું? આ જીવીસ મગફળી છે, આ 120 દિવસે પાકે. આ પાક સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ અમે ખેડૂતો પાસેથી ડાયરેક્ટ ખરીદી કરી અમારા ગોડાઉન ઉપર લાવીએ છીએ. હવે આ મગફળીમાં જે ગુણધર્મો અને તત્વો છે એ આ તેલમાં જ સીધા મળી રહે, એ માટે આમને પ્રી ક્લીન કરી અને આ મગફળીને ફોલી અને જે દાણા નીકળે તેમને પ્રેસ કરી અને જે તેલ બને તેમને કાપડ દ્વારા ફિલ્ટર કરી અને સીધું જ આ 5 લીટર, 15 લીટર અને 15 કિલોમાં પેકિંગ કરીએ છીએ. હવે આમાં ઘણું બધું ટેકનિકલ રીતે પણ જોવું પડે, જેનો અનુભવ મારા પિતાજી પાસે છે એનો અમને સીધો જ લાભ મળે છે. ગેરંટી સાથે કહું છું કે આમાં કોઈ ભેળસેળ નથી, આમાં કોઈ કેમિકલ નથી, આમાં કોઈ પ્રેઝર્વેટિવ્સ નથી કે આમાં કોઈ રિફાઇન પ્રોસેસ નથી. 2024 સુધીમાં 6000 પ્લસ પરિવાર અમારા સંતુષ્ટ ગ્રાહકો છે, તેને હૃદયથી હું આવકારું છું. હજી પણ વધારેમાં વધારે પરિવાર અમારી સાથે કેવી રીતે જોડાય એવા મારા કાયમી પ્રયત્નો છે. નવી સિઝન આવી રહી છે, હવે આપણે જ આપણા સ્વાસ્થ્યનું ડોક્ટર બનવું પડશે. બારે માસ માટે તેલ ભરતા પહેલા અવશ્ય એક વખત વિચારજો. ઓર્ડર બુક કરાવતા પહેલા જે કોઈ ગ્રાહક મિત્રને અમારી ઘાણીની રૂબરૂ મુલાકાત લેવી હોય તો તે લઈ શકે છે. અમારું એડ્રેસ છે VTC natural farming products, Majevadi Patrapasar road, Majevadi, Junagadh. વધારે માહિતી માટે વોટ્સઅપ કરો.